મતદાન જાગૃતિ અંગે શાળાના બાળકોએ રચી માનવ સાંકળ. ડભોઈ નગરપાલિકા વિસ્તારની દયારામ હાઈસ્કૂલના બાળકોએ હ્યુમન ચેન બનાવી. લોકસભાની ચૂંટણીમાં મહત્તમ મતદાન થાય માટે ચૂંટણી અધિકારીના માર્ગદર્શન હેઠળ આ જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. VOTE વોટનો સ્પેલિંગ રચી મતદાન કરવાનો આપ્યો સંદેશ. મતદાન મથક સુધી પહોંચી મતદાતાઓ મતદાન કરે તે જાગૃતિ હેતુ માનવ સાંકળ રચવામાં આવી. મતદાનના પ્રચાર પ્રસાર હેતુ ડભોઈની દયારામ શાળાના 500 જેટલા બાળકોએ માનવ સાંકળ રચી. વડોદરા શહેર જિલ્લાની 14 શાળાના 10,000 બાળકોએ આજે માનવ સાંકળ રચી મતદાન જાગૃતિ સંદેશો આપ્યો હતો.
તમને બધાને ખબર જ છે કે આગામી મે 2024ની 7મી તારીખે લોકશાહી સામાન્ય ચૂંટણી અન્વયે આપણા ગુજરાત રાજ્યમાં મતદાન થવા જઈ રહ્યું છે અને એના ભાગરૂપે આજે અમે મતદાન જાગૃતિનો કાર્યક્રમ અત્રે દયારામ સ્કૂલમાં પ્રિન્સિપલ શ્રી યોગેશભાઈના સહકારથી રાખ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓની હ્યુમન ચેન, લગભગ 350 જેટલા વિદ્યાર્થીઓ હ્યુમન ચેન, હ્યુમન સાંકળ રચી, ઇંગ્લિશમાં VOTE vote spelling રચી અને ઉપરથી આપણે એનું શૂટિંગ કરી અહીંના નાગરિકો વધુમાં વધુ વોટ કરે અને મહત્તમ મતદાન થાય. 7મી મેના રોજ ડભોઈ વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારો મેક્સિમમ મતદાન કરે એ જ આ પ્રોગ્રામનો હેતુ હતો, બરાબર છે? અને આ હેતુ પૂર્ણ થાય એવી જ વહીવટીતંત્રની શુભેચ્છા છે.